એકદમ નવી રીતે નવા સ્વાદમાં આપણે બનાવીશું દૂધી ચણાની ગ્રેવીવાળી સબ્જી સાથે જીરા રાઈસ. તમે દૂધી ચણાનું શાક તો ખાશો તો તમને બિલકુલ પણ ખબર નહીં પડે, બહુ જ ટેસ્ટી એવું બને છે. એક કપ ચણાની દાળને મેં પંદર મિનિટ માટે ગરમ પાણીમાં પલાળેલી હતી. હવે તેને પ્રેશર કુકરમાં એક ગ્લાસ પાણી એડ કરી તેમાં હાફ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ઘી મિક્સ કરી ચણાની દાળને ઉમેરી દઈશું. ઘી એડ કરવાથી ચણાની દાળમાં ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. પ્રેશર કુકર બંધ કરી તેની એકથી બે વિસલ કરવાની છે. ચણાના દાળની વિસલ થાય ત્યાં સુધીમાં આપણે દૂધીને કટ કરી લઈશું. મેં બસો ગ્રામ દૂધી લીધી છે, તેને સરસથી ધોઈ અને કોરી લીધી છે. હવે આપણે પિલરની મદદથી તેની છાલ ઉતારી દઈશું. બધી જ છાલ સરસથી ઉતારી દેવાની છે. હવે તેના મીડિયમ સાઇઝના ચપ્પુની મદદથી ટુકડા કરી દઈશું. દૂધીની સબ્જી આમ તો ઘણા લોકોને ભાવતી જ નથી હોતી, પણ આ એકવાર સબ્જી તમે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. હવે તેને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેની ગ્રેવી કરી દેવાની છે. ત્યારબાદ તેમાં એક ટુકડો આદુનો, એક નંગ મરચું, બધું જ સરસથી મિક્સ કરીને ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી એકદમ સરસથી તૈયાર થઈ ગઈ છે. ઘરમાં જ રહેલા મસાલાનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી એવી સબ્જી બનાવીશું. હવે આપણે એક પેન લઈશું, તેમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં એક ટીસ્પૂન રાઈ જીરું, એક લાલ મરચું, એક તજ અને મીઠો લીમડો, ત્યારબાદ એક ટીસ્પૂન હિંગ અને ક્રશ કરેલી દૂધી એડ કરી દઈશું. બધું જ સરસથી મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર સોલ્ટ, બધા મસાલા સરસથી મિક્સ કરી દઈશું, જેથી તેની ફ્લેવર દૂધીમાં સરસથી આવી જાય. હવે તેને આપણે ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લસણવાળી ચટણી બનાવી લઈશું. ચારથી પાંચ લસણની કળી લીધી છે, તેને ખાયણી દસ્તામાં ખાંડી દેવાની છે. અધકચરું ક્રશ થઈ ગયું છે. હવે તેમાં ત્રણ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. એને સરસથી ખાંડીને આપણે ચટણી તૈયાર કરવાની છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. લસણ અને ચટણી બધું જ સરસથી મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હવે આપણે સબ્જી ચેક કરી લઈશું. સરસથી કૂક થઈ ગયું છે. બેથી ત્રણ મિનિટ એને સાતળી લઈશું, જેથી નીચે બેસી ન જાય. દૂધીની ગ્રેવીને આપણે ચેક કરી લઈશું, બફાઈ ગઈ છે કે હજુ કાચી છે. પણ હજુ આપણી દૂધીની ગ્રેવી કાચી છે, હજુ તેને થોડી વાર પાછી કૂક થવા દેવાની છે. હવે તેમાં આપણે એક ટેબલ સ્પૂન લસણવાળી ચટણી એડ કરીને આખામાં સરસથી સ્પ્રેડ કરી દઈશું, જેથી તેમાં ગઠ્ઠા ગઠ્ઠા રહી ન જાય. એકદમ સરસથી મિક્સ કરી દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. હવે તેને પાછું ઢાંકી એકથી બે મિનિટ કૂક થવા દેવાનું છે. તેલ છૂટું પડવા લાગ્યું છે અને આપણી દૂધી એકદમ સરસથી સોફ્ટ એવી થઈ ગઈ છે. હવે તેમાં એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ તેમાં એક નંગ ટામેટાની ગ્રેવી એડ કરી દેવાની છે. હવે તેને સરસથી મસાલામાં મિક્સ કરી દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સતત કૂક કરવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. હવે એને પાછું ઢાંકીને કૂક કરી લઈશું. આપણી એકથી બે વિસલ થઈ ગઈ છે અને આપણી ચણાની દાળ સરસથી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેને આપણે સરસથી પાછું હલાવી દઈશું, જેથી કરીને તે નીચે બેસી ન જાય. અને હવે તેમાં આપણે બાફેલી દાળ એડ કરી દઈશું. પાણી બધું જ એમનેમ જ રાખવાનું છે અને એક ટીસ્પૂન ગળપણ માટે ખાંડ એડ કરી દઈશું. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે વધારે રસાવાળી સબ્જી જોઈતી હોય તો વધારે પાણી એડ કરી શકો છો. શાકનો આપણે ડબલ તડકા વઘાર કરવાનો છે, તો એક ટેબલ સ્પૂન તેલ લઈ તેલને ગરમ નથી કરવાનું, તરત જ તેમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી બંનેને સરસથી મિક્સ કરી પાછું આપણે શાકમાં વઘાર ઉમેરી દઈશું, જેથી તેનો કલર અને ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. હવે તેને પાછું સરસથી મિક્સ કરી દેવાનું છે. સરસથી કૂક થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરી દઈશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું, એકદમ ચટાકેદાર અને ઘરના જ મસાલાનું શાક ખૂબ જ સારું એવું બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તમે જુઓ, શાક જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું દેખાય છે. નાના બાળકોને તો ખ્યાલ જ નહીં આવે કે આપણે દૂધીની સબ્જી ખાઈએ છીએ. શાકમાં સરસથી બબલ થવા લાગ્યા છે અને તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. હવે તૈયાર છે આપણું દૂધી ચણાનું એકદમ ટેસ્ટી એવું શાક. ત્યાં સુધીમાં આપણે હવે જીરા રાઈસ બનાવી લઈએ. એક કપ બાસમતી ચોખા છે, તેને બેથી ત્રણ વાર પાણીમાં ધોઈ સરસથી મેં કોરા કરી દીધા છે. હવે આપણે એક કપ પાણી એડ કરી તેમાં એ ધોયેલા ચોખાને એડ કરી દઈશું. એક ટીસ્પૂન સોલ્ટ એડ કરી ભાતને સરસથી કૂક થવા દેવાના છે. આપણે ચેક કરી લઈએ, ભાત સરસથી કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો દાણો તૈયાર થયો છે. હવે તેને આપણે એક છાયણીમાં લઈ રાઈસને એકદમ સરસથી કોરા કરી લેવાના છે. તેમાં પાણી રહી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે એક પેન લઈશું, તેમાં ત્રણ ટીસ્પૂન ઘી લઈશું. તમે તેલમાં પણ વઘાર કરી શકો છો. એક ટીસ્પૂન જીરુંને બ્રાઉન થવા દેવાનું છે અને બ્રાઉન થઈ ગયેલા જીરામાં આપણે તેમાં આપણે બાફેલા અને સરસથી કોરા કરેલા ભાત એડ કરી દઈશું. તેને સરસથી મિક્સ કરી દેવાનું છે, જેથી રાઈસ અને જીરું બંને સરસથી મિક્સ થઈ જાય. અને થોડી કોથમીર એડ કરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર. શેકેલા જીરાનો પાવડર એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો લાગે છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જીરાવાળા રાઈસ અને દૂધી ચણાનું ગ્રેવીવાળી સબ્જી તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે.